ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. આજનો વીડિયો આપણે એને ચાલુ કર્યો છે નવા ઘરેથી. આપણું નવું ઘર ને તને વાળતા હતા આપણે જુવારના પૂળા એ વાઢી હતી ને એ કમ્પ્લીટ વાળ નાખે ને હવે હે ને વારો બાંધીને જવા દેવી ઘરે. અહીં ક્યાં જો અમારે માતાજીનો મઠ અહીં રહ્યો ને સામે હે ને હાઈવે તો વાહન દેખાય મિત્રો, અહીંયા છે હાઈવે પાળિયાદ રોડ. સોનું બેન તો વાસણ ઉઠી ગયા. હે સોના, હે સોના, શું કરે તું? હે એઠવાડો કાઢે? હા, સેવો શું કરે? જો સેવા એકલી પૂરો અને સોનલ શિવ બે રમે છે.
શિવમ, આમ બોલાવ કાકા, આમ આમ. ઓ જોયું, જો જોયું.
વંશિકાની ક્યાં રિઝલ્ટ લેવા ગયા?
રિઝલ્ટ લેવાઈ ગયા.
સેમ
આયલો પાણી મેં અત્યારે ભીરું બહુ ટાઢું ના વે હોતે.
આવો ડાયરો પાણી પી લે. એ વંશિકાની આવ્યો જો રિઝલ્ટ લઈને. એ વંશિકા નંબર નો આવ્યો, નથી આવ્યો.
આયો ત્રીજા નંબર આયો.
લ્યો, ત્રીજો નંબર જ આવ્યો.
તો હારા છે. તારું લેતે જા તારું કાંઈ.
સો અમારે વંશિકા બેન નું રિઝલ્ટ. સોનું નહીં ત્રીજો આવ્યો, તારે? હે લે નહીં કેમ બારમો આવ્યો?
બારમું. સારું કહેવાય, નવોદય મેથી તો બારમું.
આવી આમ તો ભણવા નથી જતી, નવોદય ભણતી એટલે ને ખાસ એટલે બધા નંબર ન આવ્યો. ચાલો મિત્રો, આવો જો કઈ બધા ને નંબર આવ્યા. સોનું નો અને નવ્યા એટલે વંશિકાનો ત્રીજો નંબર આવ્યો.
લીધું કે
આ તો સોનું નું આવ્યું તો
મારે ત્રીજો
પાંચમાંથી ત્રણ.
ત્રીજો કે કો થઈ ગયો
હા જોઈ અહીંયા છે. હમણાં મહિના સુધી આરામ કાને સોનું વેક્યા છે.
શિવમ, તું શું કરે?
શિવમ ખાય તરબૂચ.
શિવમ, તરબૂચ ખાવ છો? તરબૂચ માઈચું યાર ભાઈ કાને.
તો આવો ડાયરા આપણે હે ને જવા દઈએ પાછા ઘરે. જાય બુલબુલ આવ્યું. અમે તો હડિયો કેવી ને પિંટુડું કેવી
પૂળા વાળ લીધા.
ક્યાં ગયા? હા, ડાયરો આપણે બપોરનો છે ને સવા એક થઈ ગયા છે ને પોળા વાળીને ભારા લઈને આવી ગયા હતા ઘરે. અને પછી એને મિત્રો આવ્યા હતા મહેમાન જ્યાં બધી છે બપોરા કરવા બેસી ગયા છે એવું.
હાલો ડાયરો બપોરા કરો.
હમ આવું બધું છે. આ તો ને મહેમાન આવ્યા હતા, ચોખાના લોટનો શેરો બનાવ્યો ખાઈ.
હા, આપણે ચોખાનો લોટનો શેરો કરે. આપણે વાડીએ તો ઈ જ તાત્કાલિક થાય.
હા.
હા, શેરો અને અથાણું, ઠંડી ઠંડી ગાની છાશ ને
વાહન ઘરે હોય ને.
હા,
દાળ, મગની દાળ.
મગની દાળ છે.
હાલો જેને બપોરો કરવો એ આવી જાઓ.
ગુંદાનું ગુંદાનું અથાણું એ મિત્રો જમાવટ છે.
હમ.
ચાલો અને ડાયરો હવે બપોરા કરી લઈ મસ્ત મજાના. અઢી વાગી ગયા છે ને બપોરા કરી લીધા ને થોડુંક કામ હતું એ હતું એક જરી કામ હતું કામ દસથી પંદર મિનિટનું, પણ અને બધું કામ કમ્પ્લીટ કરવામાં લગભગ કેટલી અઢી ત્રણ સાડા ત્રણ ચાર કલાક વહી ગઈ મિત્રો.
હા.
આપણે બધું સરખું કરવામાં એક નાની એવી ભૂલના કારણે મિત્રો. એમાં દિનેશભાઈની ચેનલ હે ને એમની મોનિટાઈઝ તો થઈ ગઈ હતી અને એડસેન્સ એકાઉન્ટ બનાવી નાખેલું હતું અને લિંક થઈ ગયેલું હતું. અને એમાં જે ડોલર એટલે આપણે શું કહેવાય ગૂગલ એડસેન્સ પિન આવે ને એ નહોતો આવ્યો હજુ સુધી. કેમ કે ને નામના લોચા હતા. આપણે ગૂગલ એકાઉન્ટ બનાવ્યું ને એમાંય નામ અલગ હતું. પછી જે એમાં આપણે શું કહેવાય ઓલું યુએસ ટેક્સ ફોર્મ ભરવાનું આવે ને એમાંય બધી અલગ ડિટેલ નાખેલી હતી. એટલે એને કે જેને બનાવી એને થોડીક નાની ભૂલ કરી નાખી છે. નાની એવી ભૂલે ત્યારે મોટું કારણ બની ગયું. માન માન કર્યું છે. પહેલાં તો એમના મોબાઈલમાં મથ્યા બે ત્રણ કલાક તો એમાં મથ્યા, એમાં ન થયા. પછી મને આઈડિયા આવ્યું નહીં, હવે બીજા મોબાઈલમાં ને ઈમેલ આઈડી ખોલી લોગિન કરીને એમાં ટ્રાય કરવી, થઈ જાય તો એમના ભાગ, નકર પછી નવેસરથી બધી કરવું પડે. એને એમના ભાગ એવા કે થઈ ગયા. આપણે બીજો મોબાઈલ છે ને જે આવ્યો આપણો મોબાઈલ કલ્પેશનો, પછી એમાં ખોલીને એમાં ટ્રાય કરી, એમાંથી છે ને થઈ ગયું. ઘડીક વારમાં થઈ ગયું, પંદર વીસ મિનિટમાં. આવું બધું છે ને આવું જો આ ગમે ત્યારે કોઈ પણ હે ને યુટ્યુબ ચેનલ તમારી મોનિટાઈઝ થઈ જાય ને ત્યારે ને ખાસ બહુ ધ્યાન રાખવી કે ગૂગલ એડસેન્સ અકાઉન્ટ બનાવવાને ટેક્સ ફોર્મ ભરવામાં બધી ખાસ ધ્યાન રાખવી. એક હોય જિંદગી એવી ભૂલ ને થઈ જાય મોટી કે આપણી જે મહેનત કરેલી હોય ને બધી એને ફેલ થઈ જાય, એટલે ખાસ ધ્યાન રાખવું. એટલી ડાયરો પોણા છ થઈ ગયા છે અને ઝીંઝો વાઢી અને નાખી દીધો. કરતો જો કાયદરા પાડવા ગયો તો રીડ્યા કે નહીં?
હમ.
કેટલાક દીધા? બે ત્રણ દીધા.
થોડાક છે. હવે પૂરા થઈ ગયા. કોક કોક છે.
પેલું કહેવાય ને. હમ
એમાં થોડાક મીઠા નથી ને એટલે પોપર રહેવા દે ને આમાં છે જ નહીં હવે.
હા તો એકાદમ.
પેલું કહેવાનું હું કાંઈ ગોળે સાંભળી ખાઈ લેવી. શું દાદા સામે આવે છે? તાળકો આવી ગયા આપણે વંશકાને. સોનું ના, સોનું તો વહી ગયા પિયાન ઘરે, સોનું નથી. પૂર્વ ને વંશિકા ને શિવમ ત્રણે આવ્યા. કા શિવમ? જો
એને તો વેકેશન થઈ ગયું કે આમ બોલાવ કાકા.
શું કરે?
મેં તો વેકેશનમાં વહી ગયા.
દાંત આવે એને લે. હમ.
હા, ક્યાં જવું છે? પૂરું શું ખાસ તું?
આમ તેડવું છે.
હાંઘરા?
હાંગરા વાંગરા.
વાંઘરા નહીં, હાંઘરા કહેવાય.
હા, હાંગરા.
પૂરું જોવા દેતો.
તો કાકા તને નથી તેડવાના કાંઈ?
જો મિત્ર, આને કહેવાય હાંઘરા.
આંગરા ખીજડે થાય ખીજડે.
હરગવાનું એટલે હરગવું હું ખીજડાનું છોડવામાં થાય ઝાડવા. તમે કોઈ ખાધા? કમેન્ટ કરજો મિત્રો, તમે બધા ખાધા હોય.
અમે બહુ ખાતા હતા
અમે તો નાના હતા ને તે બહુ ખાધા કે હાંઘરા.
હવે ખાતા નથી ને ઝાડવા કાઢી નાખ્યા.
ઝાડવાય કાઢી નાખ્યા. ખાધી વા?
આવું હે
ક્યાં આવું છે?
આ બધે
કાકા કાંઈ લાવ્યો, દોડો દોડો.
કાકા પાડી નાયા.
હમ મિત્રો, શિવમભાઈ આવી ગયા. ત્યારના ઉત્સાહ થતો હતો કશી હો. હે મિત્રો, કેવો મસ્ત મજાનો બંબો થાય જો, પાણીનો બંબો થાય જાય છે મિત્રો આપણી મકાઈમાં. મકાઈ મકાઈ મકાઈને મિત્રો હે ને પાણી બહુ જોઈએ મારું, બહુ પાણી જાય.
હા, મકાઈ ઉનાળામાં વધારે જેવી એમ ન જોવે.
એમાં પાછો ઉનાળો છે એટલે તો બહુ પાણી જાય હે ને મિત્રો. બાજરી તે આપણી મસ્ત મજાની હે ને પાકી ગઈ છે. અઠવાડિયા દસ દિવસમાં ને લણવાનું કામકાજ ચાલુ કરવાનું છે. પવન મસ્ત આવે છે. આમાં તમને બતાવું મિત્રો, આમાં ચકલા ખાઈ ગયા, આમાં ને કાળો કલર થઈ ગયો છે જ, એટલે ને પાકી ગઈ.
પાકી ગયા એટલે એવો કલર થઈ જાય છે, બધા ડુંડા એવા કઠણ થઈ જાય ભાઈ.
હમ
ડુંડા પાક થઈ જાય ને, પાકી જાય ને એટલે.
કડક ડુંગા થઈ જાય.
આ બે કેરામ ઘાટો છે એટલે ડુંડા નાના નાના દિશે આ બે ત્રણ. હાલો હવે જવાનું છે જાહેર વાટવા.
હમ હવે મિત્રો આમ કે આપણે જુવાર વાવેલી રહી ને એનું મુહૂર્ત કરવાનું, કેમ કે નવા ઘર પાસે હતી ખૂટી રહી, ગુલા કણા હતી વાડ લીધી, એટલે લીલી ખવડાવો આયા તે તૈયાર થઈ ગઈ. અહીંથી વાડ લઈ. બાકી આપણી ખારેક જો મસ્ત મિત્રો, કઈ ઘટે નહીં એવી ખારેક, પણ ખાય એવા ખાય એવી નથી.
ઘટે નહીં એવી પણ કઈ ખાવાની નહીં. ખિસકોલા ખાશે, ખિસકોલા જલસા પડી જાય પાકશે ને.
હમ કે ભાઈ મિત્રો લૂરખા લૂરખા થઈ જાય.
હારી થતી હોય કેવી મજા આવે ખાવાની.
આપણે એને આમાં ઓલો પાવડરનો અખતરો કર્યો, પણ હે ને મિત્રો સફળતા ના મળી, મોડું થઈ ગયું થોડુંક.
પણ આપણે થોડુંક મોડું વધારે થઈ ગયું હતું એટલે થોડુંક
ફૂટે અને તરત એને રજ ચડાવી પડે પાવડર.
આપણે દસ બાર દી પછી પાવડર નાખ્યો, ફૂટી ગયા ને પછી
અઠવાડિયું વયું ગયું પછી આપણે એને આપણે પાવડર નાખ્યો તો
હટ નાખ્યો હોય ને તો આમાં જો અમુક સિંગલ રહ્યા ને એવા એક હોય ને એવા થાય. જો આ બાજુ આ બાજુ જો મોટા થઈ ગયેલા,
આમાં જો સિંગલ જ્યાં બચાવવું તમને હોય ત્યાં ચાર ફૂટિંગ અમુકમાં છે. જો આ રહ્યા ભાઈ
એમાં લગભગ થળીઓ હશે અંદર.
અમુક અમુક છે, કોક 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 જાય ખાય છે મિત્રો, મસ્ત મજાની ખાય એવી છે નહીં, કડવી ઝેર લાગે.
ખારેક નહીં, ખલેલા,
ખલેલા ખલેલા.
સાદી સિમ્પલ ભાષા ખલેલા.
હમ
ખારેક આવી ન હોય.
ઓલકા મિત્રો આપણે ખારેક હતી ખલેલા ને આ બાજુ આપણે રાવણા જાંબુડા એ મિત્રો મસ્ત થઈ ગયા છે, અવડા અવડા થઈ ગયા. એને ત્યાં ઓછા ઉપર ઘણા નકરા લાગત અંદરની સાઈડ એ નથી દેખાતા. એક લુરખો જો અહીં રહ્યો, અંદરની સાઈડ છે પણ આ નથી દેખાતા વિડીયોમાં, નકરા જાય છે લૂમે ઝૂમે જાય છે. મસ્ત મજાની ડુંડા કાઢી ગઈ છે.
હમ આને હવે એક પાણ પાવાનું છે, પછી વાટ લેવાની.
હમ આ છે દેશી જાંબુડો, આમાં તે જો નકરા જાય લૂમે ઝૂમે,
એમાં અડધા ખરી જાય છે જો હેઠે પડ્યા નકરા.
આમાં લૂમે ઝૂમે ફાલ આવ્યો છે. ચાલો અહીંથી એને મુહૂર્ત કરી નાખીએ આપણે ગાયને ખવડાવવા માટે.
અત્યારે કોઈને ગાજર હોય મિત્રો કમેન્ટ કરીને જણાવજો. તમારે છે આપણે દર વર્ષે ગાજર વાવી છે મિત્રો, પણ હાને ખોદવાનો ટાઈમ ન આવતો એટલે હાને આપણે મોડા મોડા ખોદવાનો ટાઈમ આવ્યો. આજ ખોદવી ને કાલ ખોદવી, કઈ નવરે આવે ને કઈ ખોદાય.
તો મિત્રો મેં વિડીયો તો શૂટ કર્યો પણ હાને અવાજ જ નહીં આવ્યો, કેમ કે માઇક હતું ખીચામાં, નીચલા ખીચામાં.
મારું ચાલુ હોય, મેં ચાલુ કર્યું તું છે, ચાલુ જ છે.
બાકી માઇકની જરૂર ના પડે, પણ આ જીન ચાલુ હોય ને એટલે એને જરૂર પડે માઇકની.
જો આ પાણી ન મળ્યું હોય ને એટલે હાથે ઉમળાઈ જાય.
એટલે હાથે ઉંબાળવા માંડે.
પાણી ન હતું પણ આ ઉંબાળવા ને ઉંબાળવા વાંકે પાયું નહીં ને ઓલા
આપણે ઉંબાળી હાલો, એટલે અમુક જ ઉંબળાય, બધા નો મિત્ર ઉંબળાય.
સારું હોય ન ઉમળાય, શીણાઈ ગયું હોય ને એ ઉમળાય.
આ નથી ઉંબળાતું, આમાં ઉંબળાય તો અહીંયા ઉંબળાઈ ગયા છે.
આ તૂટી ગયું છે,
કેમ મસ્ત હે,
આ તૂટી ગયું એક
નથી ઉંબળાતા.
બે ત્રણ તોડી નાખ્યા જો જબર જબર.
હાલો મંડો ઉંબાળવા. ગાજર
ઉંબળવા માંડો, ભેગા કરવા માંડી.
ના તમારે ઉંબાળવાના, હું ભેગા કરું.
મારે ના ઉંબળવાના હોય, મારે નો ત્રી તો ઊંચો થાય.
થાય જ તે કા પૂરો થાય થાય પૂરો થાય ને હું પૂરું ના પાડે પૂરો એ ભાંગમાં ને.
નો થાય ને પૂરો ઊંચો જો નો થાય, નો થાય. જો તો કાકાથી થાય ને બેટા, કાકા થારો હાલે કાને બધું જો આ પાડે.
હાલો ડાયરો હે ને આપણે મંડી જાય ઉંબાળવા.
હાલો હાલો બેટા, હાથે ઉપાડવા હાલો.
ના હું નહીં ઉંબાળવાનો,
ના તમારે ઉંબાડવાના, મારે ભેગા કરવાના. હું નાઈ આવી ગીરી ઉપાડી.
ના ના
તમારે બેન ઉપાડવાના, હું ઢગો કેતો પછી નાખીએ.
એ પૂરો એમ ન ખવાય.
પછી હાલો ડાયરો ને કેમ છો બધા? મજામાં છો ને? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આપણે જો અત્યારે આયા છીએ ગાજર ઉંબાડવા બધા. સી એટલું કેરો કેટલા જણા આયા છે?
મોડી સાંજે ત્રણ જણા સંભાળવા આપી ગયો ગાજર ખોદી ખોદી માન માન સુધારા એટલે ખોદી નાખ્યા. આનું શું બનાવવાનું
શ્વાસ ગલે હલાઈ ગયો.
હે?
હલવો બનાવો, હલવો.
હલો હે પાણી આવ્યું ઢીંગ, પાણી આવ્યું મોઢામાં.
એ જો બીટ ખાય, એને બીટ નો હલવો બનાવી દેવો.
બીટ ખાય બીટ ઢીંગો.
હા
ચાલો ડાયરા આજ તો ને મસ્ત મજાનો ગાજરનો હલવો ખાવા મળશે આપણને.
તો તમારે ખાવા આવવું પડે હો, આઈ નો આવું લે.
એમ ના હાલે, લઈને આવવું પડે.
ના ના, તમારે ખાવા આવવું પડે.
ક્યાં જેવા તો હવે ને પૂરો એ રવા
આજે અંચકા
રસ્તામાં પડી જાય તો વેરાઈ જાય,
દે અંશિકા. એ
એમાં બી તરવાનું છે.
વેરાઈ જાય વાટમાં કાકા કે, એટલે તમારે ખાવા આવવું પડે.
કે મસ્ત આવી ગયો મોટા મોટા ગાજર છે.
એ ઉંબાળવાની જ બીનું રાખે, કાંઈ ઉંબળે.
ડાયરો સાત વાગી ગયા અને ગાજર આપણે હે ને પોગાડી દીધા ઘરે મસ્ત મજાના. હે ને સુરજ દાદા હવે બસ આથમવાની તૈયારીમાં છે, જરા ગમતા છે.
હા,
થોડી ફૂલવાડી હમણાં કી દેખાડી નથી, હાલો બતાવી દઉં અમારી ફૂલવાડી. બાર માસી આનું નામ તો આપણને ખ્યાલ નથી. જો આ ફૂલ જાય ને એને ઓલકા જો અહીં જાય, અહીંયા છે ગુલાબ જઈ રહ્યા દેખાય લાલ લાલ છે ને ગુલાબ છે. ઓલકા સફેદ બારમાસી મસ્ત એ મિત્રો અમારી ફૂલવાડી. આ હજારી ગલ છે પણ એમાં ફૂલ ને વાર છે. શું છે ને ક્યાં છે ફૂલા? ગુલાબનું ફૂલ, ગુલાબનું ફૂલ છે કાનપુર. શિવમભાઈ છે અહીં બેઠા ખાટલે. હા તરબૂચ, અહીં તરબૂચ આવ્યા હતા જો અમે દર્શન ને તરબૂચ આવ્યા છે. આવડા આવડા વેલા થઈ ગયા. શિવ
સ્કૂટી રાખે છે.
શિવ
કાકા, હવે સ્કૂટી રાખે છે.
શિવમ બીટ ખાય છે.
ફૂટી ગયા.
કાશી બીટ ખાસ ને દેવું.
ધોય હોત નહીં ક્યાં? હે, ધોય હોત નહીં?
હા,
કાલ મુયા કાઢ્યા, મુયા નથી કાઢ્યા.
આ તો બંબો થતો એટલે તગારું હતું ને, એટલે પાથરું તગારું નાથ રાખ્યું.
મસ્ત ધોવાઈ ગયા મિત્રો. જો
અસલ ધોવી ગયા જો. હવે ભરી દેવી જબલામાં કસલીમાં.
સાંજે હલવો બનાવવાનો
ઈ નો દેવાય, ખાવા
એ બધું ખાઈ જાય બેટા.
છે.
હાલે આ બીટ તારું ખાવા માંડ્યું.
હલવો કરવો.
તો હાલો ડાયરો, સુરત દાદા જાય છે ઘાયે ઘા ફૂલ સ્પીડમાં.
ભોગી ગયા ખરી.
હજુ નથી પહોંચ્યા, વાર છે થોડીક.
ગયા. આ તો લાગી ગયો હતા પણ
હા, પાંચેક મિનિટ માને ઘરે વયા જાય એમ. ડાયરો આપણે કેળા જો મસ્ત મજાના પાકી ગયા. લૂમ એક ભાંગી ગઈ હતી નવી, એક ઉંદરું ખાઈ ગયા, ઢાંકીને મૂક્યા હતા. કલ્પે તોડ લે પાકા પાકા.
હું જ લેવા આવી છું બાય પીઠું ઉઈ
હમ શું છે? તગારું લઈ દે વંશિકા, જા.
કાંઈ નથી,
હે બધું.
કાંઈ નતું હવે એમાં. વંશિકા તગાર બગાડ લેતા કથવાય
ધોવા જોઈશે લેતી કચરો
તગારું લેતા જા.
એ તો ખંભા ઉલાળે છે.
એને ચિતરી ચડશે જોઈને.
તો ખવાય નહીં વંચકો.
જો ભૂલી ગયો.
ચાલો ડાયરો, અને આને બધા તોડ લેવી ને ધોઈ નાખીએ. તો કેવો મસ્ત દેશી કેળા, ખાટા મીઠા કેળા.
તી પેલા ભાંગી ગઈ હતી, ઈ કઈ ખાય એવા નતા એટલે ના.
એ તો હાવ કાશી ભાંગી ગઈ હતી. કેળા તો મસ્ત મજાના ધોઈ ગયા ને આપણે એક ખાઈ હોતાઈ લીધું, મજા આવી ગઈ.
હવે હું મંડું હાલ હવે.
વંશિકા બે હવે ખાઈ ગઈ. હે વંશિકા? હા જા ને.
હમણાં વેચી નથી.
હો કાકા, હવે હું જાઉં ઘરે.
હા ક્યાં? આ ઘર જ છે તઈ.
પણ તગારું લઈને ઘરે જાઉં. ના
ઈ આ ઈ તગારું મૂકી દે પછી હાલા જાવ.
ના ના, તગારું લઈને જવાનું છે ધોયા.
ના, તગાર લઈને ન જવાય. કાની સેવા?
ના, લઈને જવાનું ખાવા કે.
જો બાપુ મંડી ગયા કેળું ખાવા. છે
એના હોત ખાવું.
પ્રાકૃતિક કેળું
એટલે એટલા બધા પાકી ગયા.
એ. અને મિત્રો મસ્ત મજા નહીં.
એક એક પાકતું તો છે, પછી આખી લૂંગ લઈ લીધી મેં.
એને ખાવું છે.
ખિસકોલા ઓલા રેવા જ નતા દીધા.
ખિસકોલા એક એક પાકવા જ નથી દેતા, ખાઈ જતા ભાઈ એવું પાડી.
ખાવાનું તો હોય ને, છોડવા જેવી મજા નહીં ઘરે જઈ ગયા. ઓલો બકુડો ભરે, ઓલો ઓલો
સેવું ખાય છે, જો કેવડું ખાય છે એવું.
શિવમ કેળું ખાય છે. હા, જોઈને લેવું.
જો જો એટલે એટલે મજા આવી છે એવું ને. જો
ઓલી કે આમ ગઈ.
હાલો ડાયરો, કેળું ખાવું તો આવી જાય, મોઢામાં પાણી આવી જાય એવા કેળા હે મિત્રો. ગાજર ને કેળા ને જમાવટ છે મિત્રો. અને નાય ધોઈને થઈ ગયા ફ્રેશ અને પાણી વાળતો હતો. જો બધાને ને કાલ પેસે નીર પૂરો કરી દીધો ટીલું ને બધાને કે જો પવન હે ને મિત્રો મસ્ત મજાનો આવે, ઠંડો ઠંડો. ઓલે એસીમાં કેમ આવતો હોય મસ્ત આપણે કુદરતી એસી ચાલુ થઈ ગઈ અત્યારમાં. નહીં કરતા
હા, ગમે ત્યાં લગી પવન આવે.
તો જાજો ટાઈમ આવશે નહીં.
દસ વાગ્યા લગી આવે તારે.
હમ ગાજર ખાય અમારે ગોપી આવે, રાધાબેન ગાજર નાખ્યા ખાય છે.